નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે. તમને આજ મારા મોઢા ઉપર સ્માઇલ થોડીક વધારે દેખાતી છે. એ દેખાવા પાછળનું એક કારણ છે. આજે હું જે ફિલ્ડમાં ઊભો છું એ ફિલ્ડ વરસાદ પછીની સપ્ટેમ્બર મહિનાની દસમી કે અગિયારમી તારીખ આજે થઈ છે અને વરસાદ પછીની સિઝનમાં આજે હું પહેલી જ વખત જ્યારે ફિલ્ડ જોઉં છું તો આ ફિલ્ડ ઉપર મને એક વસ્તુ એવી જોવા મળી, એ જોઈને ખરેખર અંદરથી ઉત્સાહ જાગે. ખેડૂતની ક્યાંક ને ક્યાંક સારી મહેનત છે, સાથે સાથે કર્તવ્ય સીડની મેજિક નામની જે વેરાયટી છે મરચાની, એના પણ કંઈક સારા ગુણધર્મો જોવા મળે. હું તમને પહેલાં મરચી દેખાડું, પછી મારા વાલાઓ તમે પણ મારી જેમ સ્માઇલ કરશો તો એ સ્માઇલ તમને ચોક્કસ કરતા કરીશ. આ ખેતરની અંદર અત્યારે મરચું લાલ અને લીલું બંને પૂરી સંખ્યાની અંદર છે. વરસાદ આટલો પડવા છતાં ત્યાં નુકસાની નથી. અને મરચાંની લેન્થ તમે જોશો તો મારા હાથથી અહીંયા સુધીનું ડીટીયા સુધીનું માપ જોશો તો સાડા સાત ઇંચના મરચાં તમારા ખેતરમાં પણ જોવા મળે જો તમે મેજિક વાવ્યું હોત તો. આવતી વખતે વાવવાનું ભૂલતા નહીં. પણ આ ખેતરની મુલાકાત કરાવતા પહેલાં તમને અમારા ખેડૂત જોડે વાતચીત કરાવું. અમારા જે ખેડૂત છે જયેશભાઈ વાડોદરિયા, વ્યવસાયથી તો એ ડૉક્ટર છે, ડૉક્ટર એટલે ઢોરના ડૉક્ટર છે અને સાથે સાથે ખેતી પણ કરે છે. તો એની ખેતીની અંદર કર્તવ્ય સીડના મેજિકની અંદર સારા ગુણધર્મની સાથે સાથે સારી મહેનતના જે પરિણામ મળ્યા છે એ પરિણામની સાથે આપણે વાતચીત કરીએ. ચાલો મળીએ આપણે જયેશભાઈને. શું કહે છે જયેશભાઈ?
બસ સારું હો.
આ છે અમારા જયેશભાઈ અને જયેશભાઈના ખેતરમાં કર્તવ્ય સીડ્સનું મેજિક લાગેલું છે અને આ વર્ષે એને પહેલી જ વખત મેજિક વાવેલું છે. એમના હાથની અંદર તમે ટોપલીમાં મરચાં જોશો તો લાલ અને લીલા બંને મરચાં તમને જોવા મળશે. તો જયેશભાઈ, આ મરચું છે એ તમને કઈ રીતના બેટર લાગ્યું?
આમાં તો પહેલા નંબરમાં તો
કેમેરાની સામું જોઈને અમારા ખેડૂતોને ભૂલતા નહીં.
આમાં તો પહેલા નંબરમાં આપણે છે ને, અને કોઈ પણ હવામાનની પરિસ્થિતિ હોય ને એની સામે ટકાવ છે. બીજા નંબરમાં બીજી વેરાયટી અન્ય વેરાયટી કરતાં આ મરચું લાંબુ થાય છે.
જયેશભાઈ, આપણે આ વાવેતર કર્યું એને કેટલો સમય થયો હશે?
આપણે પચીસ પાંચે વાવેતર કર્યું હતું, પણ થોડુંક પાણીના અભાવના હિસાબે થોડા નાના મોટા છોડવા થયા.
મે મહિનાની પચીસમી તારીખનું વાવેતર અને વાવેતરમાં વરસાદની અને પાણીની અવેલેબિલિટી ન હોવા છતાં વાવેતર આગળ પાછળ હતું, પણ અત્યારે એક સરખા છોડ આખા ખેતરની અંદર છે. તો ક્યાંક ને ક્યાંક જયેશભાઈએ ઓર્ગેનિક બેઝ ખાતર આ વખતે ખાસ ધ્યાનમાં રાખજો જે હું બોલું છું. આ સિઝનની અંદર જે જે ખેડૂતોએ દેશી ખાતર અને ઓર્ગેનિક કાર્બન પોતાના ખેતરની અંદર વાપરેલું છે એ લોકોને પાણી નથી લઈ ગયા અને એ લોકોના મૂળ સચવાઈ ગયા છે, જેને કારણે છોડ સચવાઈ ગયો અને એને કારણે આજે જયેશભાઈના ખેતરમાં અર્લી સૌથી વહેલી વીણી એના ખેતરમાં પડે એ પોઝિશન છે. આપણો આખો વિસ્તાર ગોંડલ લઈ લ્યો, જેતપુર લઈ લ્યો કે જામકંડોરણા લઈ લ્યો, આ બધા વિસ્તારની અંદર સરેરાશ ચાલીસથી પચાસ ટકા પ્લાન્ટને નુકસાન થયું છે. એવી પરિસ્થિતિમાં જયેશભાઈના ખેતરમાં કર્તવ્યનું મેજિક છે, સુપર ઊભું છે. એની પાછળનું મૂળ કારણ જયેશભાઈએ ઓર્ગેનિક બેઝ સૌથી વધારેમાં વધારે તો એમણે દેશી ખાતરનો ઉપયોગ કર્યો અને ત્યારબાદ એને જે ઓર્ગેનિક કાર્બન છે એનો વધારે ઉપયોગ કરવાને કારણે મૂળ સચવાઈ ગયા, પાણી ન લાગ્યું અને એને કારણે આજે એના ખેતરમાં લીલુંછમ મરચું છે. આટલી લેન્થ તમારે પણ જો જોવું હોય તો જયેશભાઈનું ગામ કયું મેં જાણી જોઈને તમને નથી કીધું. નીચે આપેલા મારા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ ખેતરની વિઝિટ ચોક્કસ કરી શકશો. ગામ જાણવા માટે થઈ અને નીચે આપેલા નંબર ઉપર ચોક્કસથી ફોન કરજો. અત્યારે તમને આ મરચાંની યાદે મૂકતો જાઉં છું અને આવતી સિઝનમાં મારા વાલીડાઓ બધાય કર્તવ્ય સીડ્સનું મેજીક જ પસંદ કરજો. આભાર ને રામ રામ.